નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 17/7/2024, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ અને આ સિવાયના શહેરોના બજાર ભાવ છે એમાં આજે રજા રહેશે. બધા માર્કેટિંગ યાર્ડોમાં જાહેર સરકારી રજા હોવાને કારણે માર્કેટિંગ યાર્ડોના કામકાજ બંધ રહેલા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં રાબેતા મુજબ હરાજી થયેલી છે, તો આજે એના ભાવ જાણી લઈએ. સફેદ જુવારનો નીચો ભાવ 797 રૂપિયાથી ઊંચો ભાવ આજે 865 રૂપિયા હતો. ઘઉં 523થી 540, કાળા તલ 3040થી 3310 રૂપિયા, મગ 1350થી 1650, સોયાબીન 795થી 862, રચકાનું બીજ 4200થી 5435, પીળા ચણા 1151થી 1325, સુવા આજે 980થી 1470 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો 1561થી 2557, એ જ રીતે વટાણા 1400થી 2250. વાત કરવામાં આવે આગળ જો બાજરીની તો 380થી 490, તુવેર 1650થી 2398, રાયડો 950થી 1050, અજમો 1400થી 2200, ઈસબગુલ 1900થી 2440, એરંડો 1111થી 1186, રાઈ 1080થી 1250, સિંગદાણા 1600થી 1800, વરિયાળી 1075થી 1271. કલંજીની જો વાત કરીએ તો 3150થી 3720 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 210થી 585, લસણ 1860થી 3050, અડદ 1440થી 1911 રૂપિયા, ધાણા 1100થી 1431, ધાણી 1200થી 1420, તલ 2150થી 2458, ઝીણી મગફળી 1100થી 1250, જાડી મગફળી 1125થી 1325, કપાસ 1500થી 1600. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 4450 રૂપિયાથી 5141 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને મોકલવાનું ભૂલાય નહીં. વિડીયો અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.